टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમરેલી, ભાવનગર અને બોટાદ સહિત રાજ્યના બીજા વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. અતિભારે વરસાદ અને તંત્રની નબળી પ્રી મોન્સૂન કામગીરીના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલતા દ્રશ્યો અનેક જગ્યાએ જોવા મળ્યા. ભુજમાં પ્રથમ વરસાદમાં જ પાલિકા તંત્રની પોલ ખુલી ગઈ. અહીં અડધા કલાકમાં જ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભારે વરસાદ વરસતા ભુજના મુખ્ય રસ્તા જળતરબોળ થઈ ગયા. ભુજનો બસ સ્ટેન્ડ વિસ્તાર જાણે બેટમાં ફેરવાયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. અહીં પાલિકા દ્વારા એવા દાવા કરવામાં આવ્યા હતા કે આ વખતે ચોમાસામાં પાણી ભરાશે નહીં, પરંતુ પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર જ રહી હોય તેવું આ દ્રશ્યો પરથી પુરવાર થઈ ગયું છે. અતિ ભારે વરસાદના કારણે ભુજના લોકોને ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર થવું પડ્યું. સુરેન્દ્રનગરમાં પણ મેઘરાજાએ તંત્રની પોલ ખોલી નાખી. અહીં સતત પડી રહેલા વરસાદ વચ્ચે ધાંગધ્રાથી સરા વચ્ચે નવા બની રહેલા પુલનું ડાયવર્ઝન તૂટી ગયું. પુલની બાજુમાં ડાયવર્ઝન આપીને હંગામી પુલ તૈયાર કરાયો હતો, જે તૂટી જતા હવે આ રસ્તા પરથી અવરજવર કરવી અશક્ય બની છે અને તેના કારણે રાહદારીઓ તેમજ અહીંથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલી વધી ગઈ છે. સવાલ અહીં એ થાય છે કે શું તંત્રને ખ્યાલ ન હતો કે ચોમાસામાં આ પ્રકારનો પુલ ટકી નહીં શકે? શા માટે તંત્ર લોકોની સાથે મજાક કરી રહ્યું છે? આ તમામ સવાલો તંત્રની નબળી કામગીરી પરથી ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં દિલધડક રેસ્ક્યુ ઓપરેશનના દ્રશ્યો જોવા મળ્યા. ચોટીલામાં આવેલા જલારામ મંદિર પાસેના રૂઢેશ્વર તળાવમાં એક વૃદ્ધ ફસાઈ ગયા. તેઓ પાણી વચ્ચે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. જોકે ફાયર બ્રિગેડના જવાનો તેમના માટે દેવદૂત બન્યા અને બે કલાકની મહેનત બાદ તેમને સલામત બહાર કાઢવામાં સફળતા મળી. સુરેન્દ્રનગરનું ચુડા ગામ સંપૂર્ણ વિહોણું બની ગયું. વેળાવદર ગામ પાસે આવેલા કોઝવે ઉપર પાણી ફરી વળતા ગામનો સંપર્ક કપાઈ ગયો, જેના કારણે પુલના બીજા છેડે આવેલી શાળામાં ગયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ફસાઈ ગયા. જોકે તેઓ અન્ય રસ્તેથી સલામત ઘરે પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર જેવી સ્થિતિ દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં જોવા મળી. અહીં ગુંદા ગામથી સાજડિયારી ગામ તરફના રસ્તા ઉપર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો. સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવતા અહીં થોડા સમય માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કલાકો સુધી લોકો અટવાયેલા રહ્યા. આખરે વરસાદે વિરામ લેતા લોકો અહીંથી પસાર થઈ શક્યા હતા.
ફક્ત ગ્રામ્ય વિસ્તારો જ નહીં, શહેરોમાં પણ લોકોની મુશ્કેલી વધી ગઈ, પરંતુ શહેરોમાં વરસાદના કારણે નહીં, તંત્રના કારણે લોકોની મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદના શહેરના પૂર્વ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ તંત્રની પોલ ખુલી ગઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે ઇંચ વરસાદમાં નિકોલના રસ્તા પાણી પાણી થઈ ગયા. એટલું જ નહીં, પ્રથમ વરસાદમાં જ નિકોલના રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા, જે દર્શાવે છે કે અહીં તંત્રની કામગીરી કેટલી નબળી છે. કોર્પોરેશન તંત્ર દર ચોમાસામાં એવા દાવા કરે છે કે શહેરીજનોને કોઈ મુશ્કેલી નહીં પડે, પરંતુ અહીં તો દર વર્ષે મુશ્કેલીનો પહાડ તૂટી પડે છે. તેમ છતાં જવાબદાર સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું. તંત્ર લોકોની મુશ્કેલી ઓછી કરવાના બદલે દર વર્ષે મુશ્કેલી વધારે છે. સાહેબ, આવા રસ્તા હોય અને બહારથી કોઈ આવે તો ખરાબ કોનું દેખાશે? લોકોની તો નહીં દેખાય, પણ બહારથી આવેલી વ્યક્તિ અમદાવાદ શહેરના સત્તાધીશોની ખરાબ છાપ લઈને જશે તે ચોક્કસ છે. બહારથી આવેલી વ્યક્તિ એ પણ વિચારશે કે સ્માર્ટ સિટી આવું થોડું હોય, સ્માર્ટ સિટીના રસ્તા તો ચકાચક હોવા જોઈએ. સ્માર્ટ સિટીના રસ્તા ઉપર પાણી તો ન જ ભરાવવું જોઈએ, કારણ કે દર વર્ષે હજારો કરોડો રૂપિયાનું બજેટ પણ ફળવાય છે. તેમ છતાં આ બજેટ ક્યાં વપરાય છે તે એક મોટો સવાલ પણ છે. અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યા અને રસ્તાની સમસ્યાથી નવો વિકસેલો શેલા વિસ્તાર પણ બાકાત નથી. અહીં પણ તંત્રની કામગીરીની પોલ ખોલતા દ્રશ્યો છેલ્લા બે વર્ષથી જોવા મળે છે. લોકોએ અહીં સારી સુવિધા મળે તે માટે લાખો કરોડો રૂપિયા ખર્ચીને મકાનો લીધા, ફ્લેટ લીધા, એક એક કરોડ રૂપિયા ખર્ચ્યા, પણ છેવટે તેમને આ ગટર અને વરસાદના પાણી જોવાનો વારો આવ્યો છે. આમ તો આ વિસ્તાર શહેરનો પોશ વિસ્તાર ગણાય છે, પરંતુ અહીં ઘૂંટણ સુધી ગટરના પાણી ભરાઈ જાય છે. શેલામાં ક્લબો સેવન સામે જ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે. અહીં રોડ પર ડ્રેનેજ લાઇનની કામગીરી વર્ષોથી ચાલે છે, પરંતુ હજુ સુધી આ કામગીરી કેમ પૂર્ણ નથી થઈ તે પણ એક સૌથી મોટો સવાલ છે. આપણે ત્યાં દર વર્ષે ખરાબ રસ્તાની સમસ્યા ઉકેલવાના તંત્રના દાવા પોકળ સાબિત થાય છે. દર વર્ષે તંત્રએ એ યાદ રાખવું પડે છે કે આ વિસ્તારમાં જઈને જુઓ તો ખ્યાલ આવશે કે ત્યાં સ્થિતિ કેટલી ખરાબ છે. અમદાવાદના રસ્તા તો ક્યારે સારા થશે તેનો ખ્યાલ નથી, પણ રાજ્યમાં વરસાદના કારણે કુલ દસ સ્ટેટ હાઈવે બંધ થઈ ગયા છે, જ્યારે બીજા અઠ્યાવીસ પંચાયતના પંચાણું અને એક નેશનલ હાઈવે સહિત એકસો ચોત્રીસ રસ્તા બંધ છે, જેને પગલે લોકોની મુશ્કેલી વધી ગઈ છે. જોકે આ બધાની વચ્ચે રાજ્યમાં અઢાર જૂને ક્યાં કેવો વરસાદ પડશે તે પણ જાણી લો.
અઢાર છ બે હજાર પચીસની વાત કરવામાં આવે, એટલે કે આવતીકાલની વાત કરવામાં આવે કે આવતીકાલે કયા જિલ્લામાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં કેવો વરસાદ વરસવાનો છે, તો જે રાજ્ય સરકાર અને સરકારની જે સાઇટ છે આઈએમડી, એની ઉપર વિગતો આપવામાં આવે છે. એ પ્રમાણે આવતીકાલનો આ નકશો, આવતીકાલ માટેનો આ નકશો તમે જોઈ શકો છો, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા આટલા વિસ્તારમાં ક્યાંય પણ વરસાદની આગાહી છે નહીં. મતલબ કે જેટલો એરિયા તમને ગ્રીન દેખાઈ રહ્યો છે આ નકશામાં, ત્યાં વરસાદની આગાહી નથી કરવામાં આવી. વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના આટલા વિસ્તારમાં એટલે કે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર અને હવેલી, ઉત્તર ગુજરાતમાં અરવલ્લીમાં અને મહીસાગરમાં અને આ તરફ મધ્ય ગુજરાતમાં દાહોદમાં, આટલા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવે આપણે અહીંયા જેટલો તમને યલો કલર દેખાઈ રહ્યો છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, આણંદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, અમદાવાદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત અને તાપી, આટલા જિલ્લામાં જેટલા અહીંયા તમને યલો કલરમાં દેખાઈ રહ્યા છે એમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ વરસશે. અઢાર છ બે હજાર પચીસ માટે આગાહી કરવામાં આવી છે કે કયા કયા જિલ્લાઓમાં કયા પ્રકારનો વરસ વરસાદ વરસવાનો છે, જેમાં મોટા ભાગના જિલ્લાઓમાં તમે જોઈ શકો છો કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યમાં વરસાદની આગાહી હોવાના કારણે થોડા દિવસ તમારી અને તમારા પરિવારની કાળજી રાખજો. ખાસ કરીને જ્યાં વરસાદના કારણે જોખમની સ્થિતિ ઊભી થતી હોય તેવા સ્થળે જવાનું ટાળજો, જેથી તમે સલામત રહી શકો અને એક સુરક્ષિત જીવન જીવી શકો. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.